નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને લઈને શહેરભરમાં ઠેર ઠેર પોલીસ ચેકિંગ કરી રહી છે, તો બીજી તરફ ચેકિંગનો ફાયદો ઉઠાવી તસ્કર ટોળકી ચોરીને અંજામ આપી રહી છે. દિવાળીપુરામાં આવેલા અશોકનગરમાં બીજી વખત કાલે ચોરીની ઘટના બની, જેને પગલે અકોટા પોલીસના પેટ્રોલિંગ પર સવાલો ઊભા થયા છે. લોકોના આક્ષેપો છે કે પોલીસ નાઇટ પેટ્રોલિંગના દાવા કરી રહી છે, તો પછી ચોરીની ઘટનાઓ કેમ બને છે? જેમના ઘરે ચોરીની ઘટના બની તે મંદાબેન પરમારનું શું કહેવું છે, પહેલા તો આવો સાંભળીએ.
અશોકનગર દિવાળીપુરામાં રહું છું. મારા બંગલાનું નામ ડી ચૌદ છે. મારું નામ મંદાકિનીબેન મોહનભાઈ પરમાર છે. અમારા સોસાયટીની અંદર સી ભાનુબેનમાં રહે છે, તેમના ઘેર ચોરી થઈ હતી. એ રાત્રે એમના દીકરાઓનું બહુ સુવા આવવાના હતા, પણ પછી એવું કહે કે તમે તમારા ઘેર રહો, હું બહાર, મારી નણંદ થાય છે મોં બોયલા, તો હું એમના ઘેર સુવા જાઉં. છોકરાઓને ખબર છે કે બા તો આવે સુવા, એટલે એમના ઘેર રાત્રે હું સુવા ગઈ. સાડા પાંચ વાગ્યા અમારા જમાઈ છે સંજય કુમાર, અમારા સોસાયટીના જ છે, તે મને બોલાવવા આવ્યા કે બા ચાલો ને, ઘર તો ખુલ્લું છે. એમણે જાણે છે કે બા દરવા આ જાળીઓ છે ને તે કોઈ દાડો જવાનું થાય તો બંધ કરું, ઘરમાં હોય તોય બંધ કરું. એટલે કે આ જાળીઓ કેમ ખુલ્લી છે? એટલે એમણે જોવા આવ્યા. પછી અમારી દીકરીને બોલાવ્યા કે જાને કે બા નથી ઘરમાં, દૂધ લેવા ગયા છે. તો પાછા એ ત્યાં મને જોવા આવ્યા તો ત્યાંય નહોતી. પછી હું જ્યાં સુવા ગઈ ભાનુબેનના ઘેર, તો ત્યાં મને બોલાવવા આવ્યા અને કહ્યું કે બા ચાલો ને, ઘર ખુલ્લું છે. તો આવ્યું તો જોયું તો બધું વેરન છેરન હતું. અત્યાર સુધી મને નહોતી ખબર. આ મૂર્તિ ગઈ, ઘડિયાળો ગયા, એ મને યાદ હતું, પણ પલંગમાં જે મેં રૂપિયા મૂકેલા ને તે યાદ નહોતું.
કેટલા રૂપિયા હતા?
પચાસ હજાર હતા.
દર્શક મિત્રો, અવારનવાર બનતી ચોરીની ઘટનાને પગલે આજે અશોકનગરના રહીશો એકત્રિત થયા અને પોલીસની કામગીરી તેમજ પેટ્રોલિંગ પર સવાલો ઉઠાવ્યા.
તો બધી જગ્યાએ પોલીસ તૈનાત થઈ ગઈ છે એકત્રીસ તારીખે આ થર્ટી ફર્સ્ટના લીધે. તો જે નાના નાના અમારા જેવા જે દિવાળીપુરા આ તે વિસ્તારોમાં કોઈ કશું ધ્યાન આપતું નહીં. પોલીસ કાલે બી સતત બે દિવસ ત્રીસ તારીખે અહીં વૃદ્ધના તે અમારા ત્યાં ચોરી થઈ, સતત બીજા દિવસે એકત્રીસ તારીખે અમારા બીજા વૃદ્ધના થઈ. તો આ લોકો ટાર્ગેટ બી એ કરે. તો પોલીસ શું કરી રહી છે કે જ્યાં થર્ટી ફર્સ્ટ જાય એ લોકોનું એ દેખાઈ રહ્યું છે સ્ટેટસ, જ્યાં એ લોકોનું એ કરવું જોઈએ ત્યાં જ ઊભી રહી છે. અહીં નાના નાના વિસ્તારમાં કોઈ કશું જ કરી રહ્યું નથી.
એટલે એવું કહેવાય કે પોલીસ પેટ્રોલિંગ નથી કરતી.
પોલીસ પેટ્રોલિંગ અહીં નથી કરી રહી. તો બે દિવસ સતત એ લોકો આવે છે, ખાલી કાગળ લખું લખી જાય છે, જેટલું સ્ટેટમેન્ટ લઈ જાય છે અને બીજું કશું કરવા તૈયાર નથી.
વૃદ્ધને જ ટાર્ગેટ કરે છે. અને જ્યાં થર્ટી ફર્સ્ટ એવું લાગે કે એ લોકો મીડિયા સામે એ થઈ રહ્યા છે, અમારું આ થઈ દેખાઈ રહ્યું છે બધું પેટ્રોલિંગ ને બધું, પણ નાના નાના વિસ્તારોનું શું? આવું ને આવું આ ટાર્ગેટ કરી રહ્યા સર, તો હવે અમારા જેવા લોકોનું શું સર? નહીં વૃદ્ધ જીવી શકતા કે નહીં કશું કરી શકતા સર. એટલું બધું એ એ પેલા એમને હેલ્પ કરવા ગયા, જેના ત્યાં ચોરી કરી તો એમના ત્યાં ટાર્ગેટ કર્યું. તો આ જાન ભેદું સર, જો પોલીસ ખાલી આવીને લખી જાય છે તો એ એવું બી કહેવાય ને કે એ લોકો બી અંદર મળી રહ્યા છે, અમને એવું લાગે સર.
એટલે પોલીસ કોઈ પ્રકારનું પેટ્રોલિંગ નથી?
કોઈ પ્રકારનું પેટ્રોલિંગ નથી સર અહીં.
તો હમણાં પોલીસ વાળા શું કીધું? પોલીસ વાળા
પોલીસ વાળા તો આવીને સર સ્ટેટમેન્ટ બધાના લઈ જાય છે કે આ થયું, એ થયું, આ બધું ફોટા પાડી.
પણ પેટ્રોલિંગ કોઈ પ્રકારનું નથી, ખાલી ફોટા પાડી.
પેટ્રોલિંગ કોઈ પ્રકારનું નથી સર.
અહીંયા આગળ પહેલા ઘેર પેલા બા દ્વારકા ગયા હતા તો ચોરી થઈ. તેમના લગભગ સોનાના દાગીના હતા, રોકડ રકમ પંચાવન હજાર હતા, બીજું બધું લઈ ગયા છે. અને પછી એ ઘેર બીજા દિવસે આ બા ત્યાં એમની જોડે ગયા હતા, તો કે એકલા છે તો હું સુવા જાઉં, તો એ બા સુવા જાય તો કાલે રાત્રે પાછી એમના ઘેર જ થઈ. તો મેં પોલીસ વાળાને કહ્યું કે તમે આટલા બધા છો તો આ એક જ ગાડી કેમ આવી? તો કે અમારી પાસે ગાડીઓ નથી, એક જ ગાડી છે. કે આ કોટા જશે ને કોટા.
કઈ પોલીસ ચોકી લાગે છે બા? અકોટા લાગે છે.
તો પછી એ પેટ્રોલિંગ કરવાનું કહ્યું તો કે આજથી તમે આવવું જોઈએ ને બીજા દિવસે બેસવા માટે, તો કે આજથી તમે કહો તો અમે આજથી આવીએ, પણ તમે અમે સાયરન વગાડી તો બોલે છે કે કીધું અમે નહીં બોલીએ, આખી રાત સાયરન વગાડે અહીંયા, અમે બેસ આવી નથી કરતા, આવતા જ નથી, ના નથી આવતા.
પોલીસ પેટ્રોલિંગ કરે છે આ વિસ્તાર? પોલીસ પેટ્રોલિંગ
એટલે એવું કહેવાય કે પોલીસ પેટ્રોલિંગ પર પણ સવાલ,
આ કહ્યું મેં પોલીસ પેટ્રોલિંગ ચાલુ રાખો ને, આજે તમે આવીને બેસો અહીં ને અમને આપો પોલીસ રક્ષણ, અમે સિનિયર સિટીઝન છે, આ બાને કદાચ મારી નાખ્યા હોત તો અમે કોના જવાબદાર રહેત? એવું મેં પોલીસ વાળાને કહ્યું. તો બે જણા રાઈટરને બે જ આવ્યા હતા. પહેલા દિવસ તો ગાડી ભરીને આવ્યા, તો એમનું શું કે તમે આજથી જ બેસો એવું કહ્યું છે. અમે બધા ડરી રહ્યા છે, કોઈ ઘરમાં ખાવા પણ હજુ ગયું નથી, કોઈ ખાધું પીધું નથી, ચા પાણી નથી કર્યા, સવારના છ વાગ્યાના અહીં ફરીએ છીએ.
એમાં સળંગ ત્રણ દિવસની અંદર બે ચોરી થઈ છે અને એમાં ટાર્ગેટ આ લોકોએ કરે છે સિનિયર સિટીઝનને. પેલા ઘરે બી એકલા જ હતા માજી અને આ અહીંયા પણ એ જ હાલત હતી. પણ હવે અહીંયા પેલા ઘરે ચોરી થયા પછી ત્રીજા દિવસે પાછા બીજા દિવસે અહીંયા પાછું કોઈને ખબર પડી ગઈ કે અહીંયા પણ આ ઘર ખાલી છે, એટલે એ લોકો અહીંયા ટાર્ગેટ કરીને અહીંયા પાછી ચોરી કરી.
બીજા દિવસે
આટલી ચોકસાઈથી અહીંયા કામ કોઈ કરી રહ્યું છે, હવે શંકાની સોય કોની તરફ તાણવાની એ ખબર નથી પડતી.
એટલે કોઈ જાણ ભેદું હોઈ શકે?
હા, બરાબર.
પોલીસ વાળાને આવવું જોઈએ ને બીજા દિવસે.
હા, અને પોલીસની જે પેટ્રોલિંગની જે છે અને અહીંયા તપાસ જે થાય, ચોરી કરી એ અસરકારક હોવી જોઈએ કે જેથી ચોરોને બીક લાગે.
આ બે દિવસથી Vadodara શહેરમાં પેટ્રોલિંગ ને પોલીસનો કાફલો ધાડે ધાડે દરેક વિસ્તારોમાં જોવા મળે છે, લાગે છે ખરું?
ના, પેટ્રો જો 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 પેટ્રોલિંગ કરે કે નહીં કરે, થાય કે નહીં થાય, પણ એનું અસરકારકતા હોવી જોઈએ. અસરકારક ના હોય તો એનો કોઈ મતલબ નથી. કેમ કે અહીંયા જો બે દિવસમાં, ત્રણ દિવસમાં આ ચોરી બે થઈ ગઈ, હવે કોણ જાણે કે ત્રીજી બી ચોરી અહીંયા થઈ હશે, કેમ કે ચોરોને મજા પડી જાય છે.
કાલે પોલીસ વાળાને કહ્યું હતું.
એટલે કોઈ જાણ ભેદું હોઈ શકે?
ઘણા બધા શંકાના વિષય છે, આપણે કોઈના પર ટાર્ગેટ ના કરી શકીએ, પણ આ વસ્તુ કે આ કોણ કરી શકે? હવે આપણે તો એકદમ ડાઉટ જ કરી શકીએ, બરાબર?
પોલીસ વાળાથી નહીં બીજા તો અમારથી
હે, હવે આ બધી તપાસ પોલીસ કરી શકે છે. હું એટલા માટે દિશા સૂચવું છું અહીંયા કે આવી રીતે એ લોકો તપાસ કરે.
પણ પોલીસ.